છોટાઉદેપુર तालुका में फेयर प्राइस शॉप एसोसिएशन ने सरकार के खिलाफ बड़ा कदम उठाया है। संचालकों ने नवंबर 2025 का राशन स्टॉक न भरने और 1 नवंबर से वितरण प्रक्रिया से अलग रहने का निर्णय लिया है। છોટાઉદેપુર તાલુકા એફપીએસ એસોસિએશન ने अपनी लंबित मांगों को लेकर जिला पुरवठा अधिकारी और मामलतदार को आवेदन सौंपा। मांगों में कमीशन रेट बढ़ाना, सिंगल फिंगरप्रिंट व्यवस्था में सुधार, 80% बायोमेट्रिक नियम रद्द करना और समय पर भुगतान जैसी प्रमुख बातें शामिल हैं। संगठन का कहना है, अगर जल्द समाधान नहीं हुआ तो वे गांधीवादी तरीके से आंदोलन शुरू करेंगे। रिपोर्टर निशांत चौहान, छोटाउदेपुर।
એક મિનિટ ભાઈ.
ચાલો, બોલો.
આજે તમે આવેદનપત્ર આપ્યું છે, શેના માટે?
આજે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં પ્રથમ માંગ તો અમારી દુકાનદારોની પૂરેપૂરું કમિશન આલે. સરકાર જે કમિશન આપતી હતી એ પણ પૂરેપૂરું નહીં આપતી. એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું અલગ અલગ કરીને આપે છે, પણ કોઈ મહિને 35 રૂપિયા આવે, 40 રૂપિયા આવે કે પછી 250 રૂપિયા આવે, કંઈક શેનું કમિશન આવે છે એ પણ અમને ખબર પડતી નહીં. એટલે પૂરેપૂરું કમિશન આલે. વત્તા બીજું કે માલ 15 કે 20 તારીખ સુધીમાં દરેક દુકાનદાર પર પહોંચતો હોય દુકાન પર, અને પછી 21 તારીખથી એવું થાય છે કે સર્વર બિલકુલ સ્લો થઈ જાય છે, દુકાનો પર સર્વર ચાલતું નહીં. ગ્રાહકો દિવસમાં કે પછી 2-3 દિવસ ધક્કો ખાય છે અનાજ લેવા માટે. એટલે સર્વર સરખું કરે અને બે સ્કીમમાં એક પૈસાવાળો અને એક મફતનો, એમના અલગ અલગ ફિંગર લેવામાં આવે છે. એ ફિંગર પણ એક જ કરવામાં આવે. ગ્રાહક તો એક જ હોય છે અને એમને અમારે એક જ સાથે માલ આપવાનો હોય છે, તો એની ફિંગર પણ એક જ રાખવામાં આવે. બીજી અનેક અમારી પડતર માંગણીઓ છે, બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ છે. એ દરેક માંગણીઓ સરકાર સ્વીકારવામાં ન આવે તો અમે 1 નવેમ્બરથી અનાજ વિતરણ કરવાનું બંધ કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે નીતિ નિયમ મુજબ અમે અસહકારની ચળવળ મુજબ આંદોલન ચાલુ રાખીશું તથા ગોડાઉન પરથી મફતનો માલ પણ ભરીશું નહીં, એવી અમારી માંગો છે.
શું નામ આપનું?
રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ.